Hello everyone, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. ગઈકાલે મેં પેલું ખજૂર ને આમલીની ચટણી કરવા માટે રાત્રે પલાળી દીધું હતું, તો સવારે બે સીટી મારી દીધી. આ એક એવું છે ને કામ કે આમાં કંટાળો આવે, પણ ફ્રોઝન કરીને રાખી દઈ ને ચટણી તો પછી બહુ ઇઝી પડે જ્યારે પણ કંઈક કરવું હોય ને ચાટ ને એવું ત્યારે. હમણાં પૂરી થઈ ગઈ હતી એટલે મેં કીધું કરી નાખું. અચાનક ઘણી વખત કેવું કોઈ આવે ને ગેસ્ટ કેવું, તો કંઈક ફ્રોઝન આઈટમ કે એવું કર્યું હોય ને સમોસા ને એવું, તો એની સાથે ચટણી તો જોઈએ જ.
મમ્મી, સાબુદાણા છે.
હા, સાબુદાણા ગોતે, સાબુદાણા નથી લેવા જવાના છે. હમ આજે મિશ્રીને જવું છે swimming માં, swimming સેન્ટર જવું છે.
એમાં.
એ ગરમ છે મિસુ,
આમને શું કરવાનું છે?
એને હવે પીસવાનું છે. પછી ઓલું ચાળણીથી ગાળીએ ને ગાળવાનું. એને જવું છે swimming સેન્ટર. હજી એને swimming ક્લાસ તો નેક્સ્ટ વીકથી ચાલુ થાય છે, પણ swimming સેન્ટર તો ઓપન જ હોય. તમે જો પ્રેક્ટિસ કરવા કેમ જવું હોય ને તો જઈ શકીએ. એટલે મને ક્યારને કહે છે કે તું આવીશ પાણીમાં, તું આવીશ પાણીમાં એમ.
આર્યું.
એટલે મેં કીધું તું પહેલાં અત્યારે મ્યુઝિકનો ને બધું પ્રેક્ટિસ ને કરી લે, જો પછી ટાઈમ મળે તો આપણે જાશું થોડી વાર swimming માં.
આવા આર્યું ઓપન છે.
હે
આર્યું ગ્રીન છે, ઓપન છે.
હા,
ચાલો.
ગ્રીન હોય ને એટલે નો લેસન્સ, પણ ઓપન હોય એમ.
ગ્રીન ગ્રીન એટલે
હા, એવું લેસન્સ ના હોય પણ તમે ખાલી રમવા જઈ શકો એવું. અને એક આ કુકરમાં મૂકીએ ને કાંઈ પણ એટલે ઉભરાય બહુ, પાણી બહુ એટલે બહુ ઓછું નાખ્યું હતું મેં, પછી ઉપરથી પાણી નાખ્યું. પણ આ તોય જોવો હજી તમે થોડું ઘસી નાખ્યું કુકરનું ઢાંકણું, બાકી તો અહીંયા નીચે બધે થઈ ગયું ચીકણું ને અહીંયા આ બધું થઈ ગયું હતું, એટલે બધું સાફ કર્યું હમણાં. દર વખત થાય છે ખબર ને, આ એક કુકરમાં જ વાંધો છે કે એવું. હવે તો કંઈક ઇન્ડિયામાં એવું સાંભળ્યું છે કે કંઈક એવો ગ્લાસ આવે છે એવો હોલવાળો કે એ ગ્લાસમાં જ બધું રહે, ઉડીને આમ કેવું બારે બધે ફેલાય નહીં. એટલે હવે નેક્સ્ટ ટાઈમ જ્યારે ઇન્ડિયા આવશું ને ત્યારે ગ્લાસ અહીંયા લઈ આવો જ મારે, એટલે આ કામ ઓછું થઈ જાય છે, બધું નીચે ને ઉડે છે ને, કેમ કે ગેસ સાવ અહીંયા સુધી છે ને આગળ સુધી, આમાં મૂકીએ ને તોય નીચે બધે ઉડે છે અહીંયા. એટલે હમણાં પોતું કર્યું ને બધું સાફ કર્યું. હવે આ થોડુંક ઠંડુ થાય ને એટલે એમાં પીસીને પછી ગાળીને ભરી લો. ગોળ ને મસાલાને એવું થોડું નાખીને જ બાફ્યું છે, પણ તો એ જોઈશ હવે કંઈ ઘટે એવું હશે તો એડ કરીશ, બાકી નહીં. પછી જોઈએ મિશ્રીને swimming માં લઈ જવાનો ટાઈમ મળે તો swimming સેન્ટર લઈ જાઓ. આજે તો મારે જોબ છે, બાકી તો હવે કે હવે પોણી કલાક થઈ ગઈ આ બધું કરવામાં. હવે ડબ્બા ભરી લીધા છે. ના, એક ભરી છે, હવે નાની બકેટ જેવું છે, ઓલું ઢોસાનું બેટર આવે ને. આમ તો ઓલા કેવા આવા કન્ટેનર ફેંકી દેતા હોય, પણ આવા એક બે રાખ્યા હોય તો ક્યારેક યુઝ આવે એવું છે. એટલે હવે મૂકી દઉં ફ્રીઝરમાં. ઠંડી તો થઈ ગઈ છે એકદમ ચટણી. ડિશવોશરમાં વાસણ ને બધું મૂકી દીધું, એટલે હવે એ કામ તો થઈ ગયું. મિશ્રીબેન તો swimming કોસ્ચ્યુમ પહેરીને રેડી થઈ ગયા છે, એમ તો જવું જ છે swimming સેન્ટર. તો હવે જોઉં હું એ બેગ ભરી લઉં ને પછી લઈ જાઉં એને. ચલો, હવે અમે swimming માં જવા માટે રેડી થઈ ગયા, બેગે ભરી લીધા. હાલો હવે નીચે ઉતર મીસુ.
હું જુદી લાગુ છું? હા.
ચશ્મા વગર જુદા જ લાગે ને, બીજું શું હોય એમાં ને? ત્યાં તો swimming ગોગલ્સ પહેરવા પડે એટલે કાઢી નાખ્યા છે. આ બેગ ભરી લીધા, એક એનું ને એક મારું.
મમ્મી, હું મારા ક્રોક્સ
કેમ કે મને કહે છે કે તું આવજે પાણીમાં, એટલે મેં કીધું હાલો.
મમ્મી હું મારા મમ્મી, હું મારા ક્રોક્સ પહેરી શકું આજે?
હમ હા પહેરો, મેચિંગ છે કે બીજા મૂકી દે. હા ચલો, તો હવે swimming માં જઈ આવીએ, પછી આવીને રસોઈને કંઈક કરશું. હવે હવે હું ને મિશ્રી પહોંચી ગયા swimming સેન્ટર. હવે લોકરમાં બધી વસ્તુ મૂકીએ છીએ. કામી છું હા, કેમ કે આજે મને કહે છે તું આવ, એટલે હું જઈશ તો પછી લોકરમાં મૂકી દે. લોકર ફ્રી જ હોય, ખાલી નંબર ને આપણે કોડ નાખીને લોક કરી શકીએ. એટલે ચલો હવે જાય swimming માં અંદર. હવે swimming સેન્ટરમાંથી નીકળ્યા, મિશ્રીબેનને ભૂખ લાગી ગઈ છે. અમે બે નાહી દીધું અહીંયા જ, કા કેમ કે ઘર બહુ દૂર છે અહીંથી તો. હા, અહીંયા કેફેમાં જવું છે કઈ?
અહીંયા
હા
અહીંયા સારું છે. અહીંયા શાવર ને આમ swimming સેન્ટર ને બધે છે, બધે, એટલે આમ swimming સેન્ટર હોય.
હા, આમ થઈ અહીંયા કેફે છે એટલે મિશ્રીને કઈ ખાવું છે તો જોઈએ, હવે કઈ હોય એના લાયક તો લઈ દઉં. હવે અહીંયા હું ને મિશ્રી રાહ જોઈએ છે, એના માટે ચિપ્સ મંગાવી છે. કે મિશ્રી? હા, એટલે આમાં પેલું વાઇબ્રેટ થશે ને એટલે જાસુ લેવા. ત્યાં સુધી આ શું મંગાવ્યું છે?
શું છે?
કોકોનટ પિસ્તાચિયો છે, એટલે પેલું લાઈક બનાના બ્રેડ આવે ને એવી રીતે, પણ આ કોકોનટ ને પિસ્તાનું છે, ડ્રાય ફ્રૂટ્સ લાગે છે.
સારું છે.
મેં કીધું કંઈક નવું ટ્રાય કરવું હોય તો કરીએ, એટલે લીધું. આ સાઈડ swimming સેન્ટર છે અંદર અને અહીંયા બારે કેફે છે. તો હવે નાઈને અહીંયા આવ્યા અને ભૂખ લાગી હતી, મને કે અહીંયા કંઈક ખાવું છે. કીધું ચાલ જોઈએ કંઈક હોય તો.
મિશ્રી ચિપ્સ ને ટોમેટો સોસ આવી ગયો છે. ના, ટેસ્ટ કર્યું, બહુ મસ્ત છે. બધા સીડ્સ છે અંદર ને કોકોનટ ને પિસ્તા ને એવું બધું, બહુ મસ્ત લાગે છે.
ગરમ
કા ટેસ્ટમાં હેલ્ધી છે. ચલો પછી ઘરે જાય હવે.
હેલ્ધી હેલ્ધી છે પણ સ્વીટ જેવું આમ છે.
પણ બહુ સરસ છે, ટેસ્ટી છે. હા, પોણા ચાર વાગી ગયા, હવે ઘરે પહોંચ્યા. હમણાં જો કપડાં સુકાવ્યા ભીના. મિશ્રીએ ઓલું શું, અમને બે swimming માં જઈએ છીએ ને એટલે સારું. મિશ્રી મને એની ટેકનિક શીખડાવતી હતી કે ને હું જે હું શીખી હોય ને હું એને કહેતી હતી કે મને આટલું આવડે છે, આવું અમને કરાવે છે એવું. પછી મિશ્રી એવું કે આમ કરીશ ને તો આમ થશે એવું શીખડાવતી હતી, કેમ કે એને વધારે એક્સપિરિયન્સ છે મારા કરતાં.
હું બે વર્ષની હતી ત્યારથી કરું છું.
થી ચાર, હા, ટુ એન્ડ હાફ યર્સની હતી ને ત્યારથી તું જા છો swimming માં. એટલે કેટલા વર્ષ થયા? નાઇન યર્સ પૂરા થઈ ગયા તારે.
નાઇન
હમ
યર્સ પૂરા થયા.
હમ six and half.
Six and half.
હમ ને મારે સિક્સ મંથ્સ થયા swimming ચાલુ કર્યું એને. સ્ટાર્ટિંગમાં જ કોન્ફિડન્સ જ નહોતો, પછી ધીમે ધીમે હવે તો બીક ના લાગે, પણ તોય હું એટલા બધા આ લોકોનું swimming સેન્ટર છે ને બહુ મોટું છે ને બહુ ડીપ water છે, એટલે એમાં મને એવું થાય કે મારા પગે નથી પહોંચતા, એટલે અમુક અમુક જગ્યાએ હું છેલ્લે નથી જતી કે. હા,
છેલ્લે ગયા હતા થોડીક વાર.
ગયા તા થોડું, હા, પણ તોય થોડી બીક લાગે. એટલે મિશ્રી બધું શીખડાવતી હતી કે જ્યાં ડીપ water હોય ને એમાં કેમ સર્વાઈવ કરાય, કેમ ઉપર અવાય, કા એવું બધું, કેમ હાથને પગ હલાવવાના ને એવું બધું શીખડાવતી હતી. ચલો હવે કુશલ આવશે સાડા ચારે કેમ, તો હવે કંઈક રસોઈની તૈયારી કરીએ. આવીને ભૂખ લાગશે એના તો.
આપણે ડિનર ટાઈમે લંચ ખાઈ લીધું.
હા, કાંઈ નહીં, આપણે મોડું જમવાનું, એના માટે બનાવી દેવાનું. હમ હજે તો અમે આવ્યા દસ મિનિટ થઈ ત્યાં તો કુશલ સરપ્રાઈઝ આપી, કેમ વહેલા આવી ગયા?
હમ.
હે, ચાર વાગે તો આયા, નહીં તો ચારે તો નીકળે અહીંયાથી.
એટલે એ એલા કીધું અમાર મેનેજર, ઘરે જવું હોય તો જાવું એલા.
તો આપણે તો રેડી જોઈએ ઘરે જવા માટે
ના ના પાડી હૈ.
મનના મોરા કા.
હમ મેં કીધું મનમાં તો હતું, મેં તો ના કામ કરવું છે મારે.
ઓહો,
<laughs>
અમે swimming માં ગયા હતા.
હા.
હમ આપણે ઘરે પુલ છે પણ ગયા તા સેન્ટરે, એવું કામ છે.
આપણે પુલને પાછું ક્લીન કરવું પડશે, ગ્રીન થઈ ગયું થોડુંક.
કઈ વાંધો નહીં, આ સેટરડે ક્લીન કરશું.
હમ હમ પછી ગરમી છે ને હવે તો.
હા.
બે દિવસ કેવી ઠંડી જેવું હતું કા, બાવીસ ત્રેવીસ ડિગ્રી હતું.
હમ. આજે પાંત્રીસ ડિગ્રી હતું,
એક દિવસ
આજે છત્રીસ કે એવું લગભગ.
અત્યારે ચોત્રીસ પાંત્રીસ છત્રીસ એવું હતું.
હા, અહીંયા એવું જ છે, પાછું એકદમ ગરમી થઈ જાય.
એક દિવસ
હમ.
એક દિવસ મને મમ્મી ડેડીને ધક્કો માર્યો હતો અને ડેડી ફોન મારા હાથમાં હતો
શું swimming પુલમાં ધક્કો માર્યો તો એવું કહે છે મિશ્રી.
હમ.
અને એનો ફોન મારા હાથમાં.
અમે પાછા એને પકડવા જાય ને તો ભાગી ગયો.
આમ
કાં ભાગી જાય, પકડાય નહીં.
એનો એનો તમારો ફોન બચ્યો, કોઝ મારે આમ કરવું પડ્યું હતું એનો ફોન.
હા.
હમ સારું હાલો હવે કંઈક શું જમવાનું?
શું કે બી હાલો કઈક, મારે તો ચા ને બ્રેડ ખાવું છે.
તમારે એવું જ ખાવું હોય. હજી જ મેં એને મેસેજ કર્યો કે હું થેપલા બનાવું એમ, ત્યાં તો મેસેજનો રિપ્લાય ના કર્યો ને આવી ગયા તરત.
હા, ચા ને બ્રેડ ને એમાં ચીઝ કામી શું.
એવું જ ભાવે આ બેયને હો, બ્રેડ જ ભાવે.
બ્રેડ તો સારી.
હમણાં તો એ બે દિવસ પાઉંભાજી ખાધી, હવે આજે તમે કહો છો બ્રેડ ખાવી પાછી.
તમે ખાધો?
એ તો પાઉં ખાધું ને બ્રેડ નથી ખાધી.
ના ડેડી, ડેડી, અમે થોડું ના પાડી, અમે થોડું ના પાડી છે તમારે જે ખાવું હોય એ ખાવું, નથી ખાવું હોય.
મારે તો હું ખાવું હશે એવું બનાવીશ કંઈક. જો કેવી છે.
પણ અહીંની બ્રેડમાં મને લાગે આપણે જે ઇન્ડિયા મેંદા વાળું બહુ નાખે ને એવું નહીં હોય અહીંયા, કારણ કે આ લોકોનું ફૂડ બ્રેડ વાળું જ છે બધું, પીઝા ને એવું બધું જ ખાતા હોય, એટલે હોટડોગ, એટલે કઈ એટલો બધો હોય તો તો ઈ લોકોને ના થાય,
હમ ખબર નહીં હોય.
આપણે ના ખાય hot dog.
વાંધો ના આવે.
આ જો એણે ખોયલું, કંઈક એન્વેલોપ આવ્યું હતું ને તો એસે water નું છે.
પાણીનું બિલ આવ્યું છે,
હા,
જો કેટલું બધું આવ્યું.
બહુ પાણી વાપરી છે આપણે.
Three seven three o nine.
ઓછું નાવાનું હવે તારે.
એ નહીં, હમણાં ઓલું પાણી પાવું પડે ને ઉનાળામાં બધે ગાર્ડનમાં, એ ગણાય.
હા, એ તો આવે ને કામ શું.
હમ પણ
કપડા એક ને એક પહેરી રાખવાના એટલે ધોવાના ઓછા પાણી.
હમણાં તો બે હમણાં બે દિવસ એક જ ફ્રોક પહેર્યું હતું એને.
પાણી
હમ.
તો ડેડી પાણી પીવાનું નહીં.
ઓછું પીવાનું.
ના ના ડેડી, મમ્મી બધી ગ્લાસ સવારે આ કાકો એક ગ્લાસ પીવે છે.
એટલે જ વધુ આવ્યું.
મારા ઉપર ઢોળી દીધું. જો એ કે છે કે મમ્મી એ ઉઠીને સવાર મોટો ગ્લાસ પાણી પીવે છે ને એટલે ઈ કે બિલ.
હાલો, ભૂખ લાગી, કંઈક કરો.
હાલો હવે હા ખાઈ લઈ ચલો.
હવે જમીને જો અહીંયા બધા ગોઠવાઈ ગયા ટીવી જોવા માટે. શું જોવો? જૂના એપિસોડ જોવે જ બોલો, ખતરો કે ખિલાડીને.
બસ મિશ્રી જોવે છે, આ મને જ ગમે નહીં એમાં કઈ.
તો તમે કેમ કાલે એમ કહેતા હતા કે હાલો આ એક જોઈ લઈએ એટલે ખબર પડે શું થાય છે?
અને નાની હતી ત્યાં શું બોલતી યાદ છે?
ખટો મમ્મી, મમ્મી, ખટરો કે બિલાડી છો?
ખતરો કે બિલાડી.
ખતરો કે બિલાડી એવું કહેતી ને, બિલાડી કે
હમ બિલાડી.
એવું કંઈક બોલતી
બિલાડી.
એને અડ બોલતા હજી નથી આવડતું, એ ર ર જ બોલે.
ને.
શું કેમાં આવે?
ઘણા શબ્દ છે નથી આવડતા હજી.
તો એક બોલો.
નળ
નર
હે
નર
નર નર નર નર નર.
નળ.
કમળ.
કમર.
હા, કમલ નહીં.
કમર. કમર તો બોલે.
ઓકે, હવે ખોટું.
તાપમાન ગરમ થાય છે.
તાપમાન એક તો ચોત્રીસ ડિગ્રી બહાર છે, અહીંયા અંદર એ વધતા વાર નથી લાગતી.
ઘરમાં ચાલીસ ચાલીસ થતા વાર નહીં લાગે એટલે
ચારસો થઈ જાય, ચાલીસ નહીં.
હંડ્રેડ એન્ડ
તાપમાન ઓલું કંટ્રોલમાં રાખવું પડે છે. જો એ તો ચાલવું જોઈએ બેયની મસ્તી તો.
અલા કાલે ગાંઠિયા લાવી તો મજા આવી સવાર નાસ્તામાં.
હમ.
પણ એમાં બે લાવી ને પાપડી, એક મસાલાવાળા ને એક ઓલા સાદા.
હમ.
તો મસાલાવાળા નથી ભાવતા, એ ખારા લાગે છે વધુ પડતા.
એમાં વસાયેલો ઓલો હોય ને એકદમ થોડો સોલ્ટ વાળો હોય એટલે.
સંચળ કે જી હોય બહુ જાજુ બધું જી નથી ભાવતા.
હમ. ઓલા ભાવે ને પ્લેન પાપડી.
ઓલા બહુ પ્લેન છે એ ભાવે.
હા. હમ. એ આમે સવારે છે ને ખાખરા સાથે આમ થોડુંક કંઈક હોય ને ગાંઠિયા કે એવું સોલ્ટી, તો આમ કંઈક ટેસ્ટી મજા આવે.
હમ ના, થોડુંક હેવી થાય, બપોર ના જમવું હોય ને તો હાલે.
હમ.
પ્લેન વાળા કે મસાલા ભાઈ?
મને પ્લેન ભાવે.
એ મમ્મી,
કાતર આવી છે હો, વાળ બાર ઓલી
ઓય વાળ ના કાપ મિસ્ત્રી તો.
વાળ નથી.
તમારા ઓલા સ્કૂલમાં વાળ કાપી નાખે છોકરા, એવું થાય ને.
હા,
ગા
અમે અહીંયા ભાવ વધુ જ છે ને, પચીસ ત્રીસ ડોલર લે છે.
બાર બાર ના, આ એવું જ બધું શીખીને આવવું જોઈએ ઇન્ડિયાથી.
મિશ્રીને કાતર પકડાઈ દેવાની, કાપ જેવા કાપવા હોય. અત્યારે તો હું ફેશન જ છે, જેવા આવે એવા એ
હમ.
ટકો ટકો
ફેશન. હે ના, ટકો નથી કરવો.
ટકો એને ક્યાં કરાવ્યા? એને મારા હેરકટ કરાવડાવ્યા, પોતે જ કર્યા ને. કે તું પેલા કરી આવ પછી હું કરીશ. ખોટું હો, પોતે જ કઈ એવા ટૂંકા કર્યા ને.
ટકો કરવાનો હતો લાંબા કરવાના હતા.
ટૂંકા.
કે લાંબા તમે એમ કહેતા હતા ને, તમે એમ કહેતા હતા આવડા પડી જાય,
હા, હવે
કાતર તું આગે રાખ, લગાડીશ.
એને સોફામાં ક્યાંક કાપી નાખે ને.
હું નીચે પડી જઈશ.
તો પણ એ બાજુ કેમ ગઈ? આમ આવતી રે.
ટીંગાઈને બેઠી.
હમ.
ચલો હવે કામ કરી લઈ પાછળ ને થોડુંક લોન મૂવ કરી લઈ, કાર વોશ કરવા જાવી છે, જઈ આવું.
અત્યારે
હા, જો અત્યારે કે કાલે, હવે અત્યારે તો નહીં.
નહીં તો વીકેન્ડમાં જ કરીને શું.
હા
હજી હવે બધા સ્પ્રિંકલર ચાલુ કરવાના હશે ને રૂટીન.
હા,
તો સ્પ્રિંકલર ચાલુ
હા, હમણાં તો ગરમીમાં પાણી કેટલું ગમે એટલું પાય તો અંદર વહી જાય છે ક્યાં જમીનમાં.
સ્પ્રિંકલર ચાલુ કરવાના ને તો કારને ગ્રાસ ઉપર ચડાવી દો.
એ તો નીચેથી ધોવાય. હમ.
વાંધો નહીં, ચલો.
હમ. તો આ બ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. See you next time, bye.
Bye.